સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે માખણ અભક્ષ્ય શાથી ગણાય છે? એ વિકલ્પ પણ સાથે ઉઠ્યો કે દૂધ, દહીં કે છાશ વપરાય અને માખણ કેમ નહીં? તેનો વ્યવહારિક અને પરમાર્થિક ખુલાસો છે. જ્ઞાનીઓએ જ્ઞાનમાં જાણી કરી બોધ્યું છે. કંદમૂલ માટે વિષ આમિષ, મધુમાખન અરુ મદિરા પાન, ફલ અતિ તુચ્છ તુષાર ચલિત્ર, એ બાવીસ અભક્ષ્ય બખાન. બાવીસ અભક્ષ્યમાં માખણ પણ એક અગત્યનો ત્યાગયોગ્ય પદાર્થ છે. બધું જ અનુભવ કરીને જાણી જોઈને જ્ઞાનીઓએ બોધ્યું છે. પ્રાથમિક ભૂમિકામાં હૈયે ન બેસે તો પણ જ્ઞાનીની આજ્ઞા મારા હિતનું જ કારણ છે એમ સમજી માની લેતા આગળ ઉપર પોતાને પણ સમજાતું જાય છે, સમજાય છે. ઝેરના પારખા ન હોય, ઝેર છે કે નહીં વાપરી જોવું, જીવ પરિણામ જાણવા પણ રહે નહીં એવું બને એ સહજ જ સમજમાં આવે છે. મધ, માંસ અને મદિરા સાથે માખણ પણ એ મહાવિકૃતિકારક, મહા અનર્થનું કારણ અને દ્રવ્ય અને ભાવ હિંસાનું કારણ ગણ્યું છે. અભક્ષ્ય ભક્ષણ સાથે જ્ઞાનીની આજ્ઞાનું ઉલ્લંઘન, સ્વાદ ઇન્દ્રિયનું પોષણ અને વ્યવહારે પણ રોગ ઉત્પત્તિનું કારણ મનાયું છે. જ્યાં સુધી માખણ છાશમાં છે ત્યાં સુધી તો અભક્ષ નથી. માખણ છાશમાંથી બહાર કાઢે કે તરત જ અંતર્મુહૂર્તમાં અસંખ્ય સૂક્ષ્મજીવ ઉત્પન્ન થાય છે. અંતર્મુહૂર્તની વ્યાખ્યા આઠ સમયથી વધુ અને બે ઘડી એટલે કે અડતાલીસ મિનિટથી ઓછો સમય એમ થાય છે. આંખના પલકારામાં અસંખ્યાત સમય વહી જાય છે. એક સેકન્ડમાં અસંખ્યાતા સમય વહી જાય છે. માટે છાશથી જુદું પડ્યું કે તુરત જ માખણ અભક્ષ્ય સમજવું કલ્યાણકારી છે. છાશથી બહાર કાઢવામાં આવે કે તુરત જ અસંખ્ય બે ઇન્દ્રિય જીવો પણ ઉત્પન્ન થવા લાગે છે. છાશમાંના માખણ માટે બે ઘડી કે અડતાલીસ મિનિટની અવધિ આપવામાં આવી છે તે ખાવા માટે નહીં, ચૂલે ચડાવી ઘી બનાવવા માટેની અવધિ છે. પણ જઘન્ય અંતર્મુહૂર્ત સમજવાનું એટલે કે નવ સમય જ. આ માખણ ખાતા કે ગરમ કરતા જીવહિંસા તો થાય જ છે. છાશમાં એક પ્રકારનું એસિડિક રસાયણ કે કેમિકલ હોય છે, તેને લઈને છાશમાં રહેલ માખણમાં જીવો ઉત્પન્ન થતા નથી. જૂના જમાનામાં તો શ્રાવકોના ઘેર વલોણા હોય, છાશ પરનું માખણ થોડી છાશ સાથે જ ઉપાડી લઈ તુરત જ ચૂલે ચડે અને ઘી બની જાય. બજારું માખણ ઘેર લાવતા તેમાં સૂક્ષ્મ જીવો પણ હોય છે, નરી આંખે પણ ન દેખાય. એ બજારું માખણનું ઘેર ઘી બનાવતા પણ હિંસાનું જ કારણ છે. મૂળમાં જ તે અભક્ષ્ય છે. શાસ્ત્રમાં પાંચ પ્રકારના અભક્ષ્ય વર્ણવ્યા છે. ત્રસઘાતકારક, બહુઘાતકારક, પ્રમાદવર્ધક અને સાથે અનિષ્ટકારક અને અનુપસેવ્ય.
માખણ એક એવું અભક્ષ્ય છે, આ પાંચેમાં સમાવેશ પામે છે. ત્રસઘાતકારક એટલે ઘણા ત્રસ જીવોની હિંસા થાય, જેવા કે માંસ અને મધ, અંજીર. અહીં માખણ પણ એ જ પ્રકાર છે. પ્રમાદવર્ધક મદિરા, ભાંગ, નશીલા પદાર્થો અને બધા મહાવિગય પ્રમાદ વધારે છે. માખણ પણ પ્રમાદ વધારે છે એટલે મહાવિગય ગણાય છે. બહુઘાતકારક એટલે ઘણા જીવોનો ઘાત થાય. કાંદા, લસણ કે મધમાં ઘણા જીવોની હિંસા છે, તે માખણમાં પણ બહુ જ હિંસા થાય છે, તેથી બહુઘાતકારક ગણાય છે. અનિષ્ટકારક બ્લડ પ્રેશર, હૃદયના રોગ, લોહીમાં ચરબીનું વધુ પ્રમાણ, ડાયાબિટીસ, ઝાઝું વજન વગેરે આ માખણને અપથ્ય બનાવે છે, કેમ કે તે અનિષ્ટકારક છે. અનુપસેવ્ય જેનું સેવન અપથ્યકારક હોય તે અનુપસેવ્ય ગણાય છે. માખણ એ રીતે અપથ્યકારક થયું, કેમ કે તેનાથી ઘણા રોગો વૃદ્ધિ પામે છે. અભક્ષ્ય ચાર પ્રકારે પણ કયા છે: દ્રવ્ય, ક્ષેત્ર, કાળ અને ભાવ. માખણ અહીં પણ ચારે પ્રકારે અભક્ષ્ય જ છે. દ્રવ્ય એટલે પ્રાસુક ખોરાક સાથે ઉંદર, બિલાડી, પશુ વગેરેથી ખોરાક એઠો થયો હોય તે અભક્ષ્ય બને છે. ફેક્ટરી કે મિલ કે ડેરીમાં કે દુકાનમાં આ બનવા જ પામે છે અથવા સાથે અભક્ષ્ય પદાર્થ ભળેલા હોય છે. પ્રાણી ચરબી વગેરે તો અભક્ષ્ય જ છે. માખણમાં આ બધી શક્યતાઓ ઊભી જ છે. ક્ષેત્રથી અભક્ષ્ય અપવિત્ર કે અપ્રાસુક સ્થાને આહાર ગ્રહણ કરતા તે અભક્ષ્ય ગણાય છે. વળી એ ક્યાં બને છે તે સ્થળ અંગે વિચારતા માખણ પણ અભક્ષ્ય જ ઠરે છે. કાળ અભક્ષ્ય સ્પર્શ, રસ, ગંધ અને રંગથી બદલે તે. જોકે રાસાયણિક પદાર્થો અને ફ્રીજ વગેરે વાપરવાથી વસ્તુ બહારથી ખરાબ ન જણાય, પણ અંદર તો પ્રક્રિયા થઈ ચૂકે અને અભક્ષ્ય જ બની જાય. વળી બરફ, કરા અને ફ્રીજ પણ અભક્ષના ખાતામાં જ ગણાય છે. જ્યાં પાણી ઉકાળેલું પીવાની આજ્ઞા છે ત્યાં બરફની ફ્રીજની શી વાત કરવી? ભાવ અભક્ષ્ય જીવના ભાવ પ્રમાણે દોષ બંધાય છે. સ્વાદ કે વસ્તુ પરની આસક્તિ કર્મબંધનું કારણ છે. માખણનો સ્વાદ જીવને ખેંચે તે રીતે માખણ અભક્ષ્ય જ ઠરે છે. વળી બજારું માખણમાં વપરાયેલ પાણી પણ અળગણ હોય. જતનાથી કોઈ મશીન, યંત્રો કે વાસણો પહોંચીને ઉપયોગમાં લેવાતા નથી હોતા. દૂધ અને તેની વાનગીમાં જીવાત ન થાય તે અર્થે જંતુનાશક દવાઓ પણ ડેરી વગેરેમાં વાપરવામાં આવે છે અને એ રીતે પણ માખણ અભક્ષ્ય જ છે. વ્રતધારી શ્રાવકો નિયમથી બાવીસ અભક્ષ્યના ત્યાગી હોય છે. નિયમો કે આજ્ઞા લઈ લીધા બાદ પૂરતી જાણકારી ન હોય તો વ્રત ભંગના દોષિત થાય છે. માટે માખણ અભક્ષ્ય છે તે જાણવું જરૂરી છે. શ્રાવકે ઉત્સર્ગ માર્ગે તો પ્રાસુક આહાર જ લેવાનો હોય છે, ત્યારે જે જૈન કહી શકાય, ત્યારે જે શ્રાવક કહી શકાય. જિજ્ઞાસુ, મુમુક્ષુ, સાધક કે શ્રાવક આ બધા નામો ગુણવર્તી છે અને આચરણ પ્રમાણે તે નામો વપરાય છે.
જો શક્તિ ન હોય તો શ્રાવકે સચિતનો તો ત્યાગ કરવો જ જોઈએ. છેવટે આ પણ નથી પાળી શકાતું તો બાવીસ અભક્ષ્ય અને અનંતકાય વગેરે કનનો ત્યાગ તો શરૂઆતની ભૂમિકામાં પણ અતિ મહત્વનો છે. આ પાયાની જરૂરિયાત છે અને એ રીતે માખણનો ત્યાગ એ પાયાની જરૂરિયાત બને છે. સવારે ઉઠીને બ્રેકફાસ્ટમાં ઘેર કે હોટલમાં બજારું મેંદાના બ્રેડ, બિસ્કિટ અને ટોસ્ટ એ પણ બધું અભક્ષ્ય જ, અને સાથે આ માખણ ચોપડે એટલે બેવડી જીવ હિંસાનો જીવ ભાગીદાર થાય છે. ઘરનું કે બજારું, બ્રાન્ડેડ કે સામાન્ય, તાજું કે જૂનું થઈ ગયેલ માખણનો વપરાશ માત્ર દોષિત જ છે. સાથે મૂળમાં જીવને સ્વાદ લેવાની વૃત્તિ છે, તેથી કર્મબંધ તો થાય જ છે. માખણ એક મહાવિગય છે અને તેનાથી પ્રમાદ, ઊંઘ અને આળસ વધે છે. બ્રહ્મચર્યની સાતમી વાડનો ભંગ ન થાય તેથી પૌષ્ટિક ખોરાક અને વીર્ય વૃદ્ધિ કરે તેવા ખોરાકની પણ મના છે. માખણ જેવા ગરિષ્ઠ અને ચીકણા ખોરાકથી પણ આ વાડનો ભંગ થવાનો ભય રહે છે અને સાધક મુમુક્ષે સજાગ સજાગ રહેવા જ્ઞાનીનો બોધ છે. કુમારપાલ રાજાને શ્રી હેમચંદ્રાચાર્યનો સમાગમ થયા બાદ માંસાહારના બદલામાં ઘેબરની આજ્ઞા મળી. રાજાએ સ્વીકારી અને અગાઉ જેમ જ ઘેબરમાં માંસનો સ્વાદ લેવા લાગ્યા. હેમચંદ્રાચાર્ય મહારાજને કહે છે કે મને હવે ઘેબરમાં આનંદ આવે છે અને માંસનો સ્વાદ આવે છે. મહારાજે તેનો પણ ત્યાગ કરવા આજ્ઞા આપી હતી અને વ્રતમાં ટકાવી રાખવા સારું બોધ કરેલ હતો. આજના આધુનિક યુગમાં તો માખણ ખાવાનો જાણે જુવાળ છે, ફેશન પણ છે, સર્વમાન્ય અને સર્વસામાન્ય થઈ ચૂક્યું છે. પણ આ મહાવિગય છે. માખણમાં અસંખ્ય હાલતા ચાલતા જીવાણુ પણ હોય છે. Bread, pizza, biscuit, toast, butter butter ice cream કે પાઉંભાજીમાં, ઢોસા કે ઉત્તપા ઇડલીમાં માખણનો વપરાશ સામાન્ય રીતે હોય જ છે. સંસારમાં જીવ જીવા ઇન્દ્રિયોને વશ થઈ પોતાને ભૂલી નરક તિર્યંચ ગતિમાં લઈ જાય તેવા પરિણામને પ્રવૃત્ત કરે છે. ભોજનની લંપટતા પરિણામને મલિન કરે છે. અભક્ષ્ય ભક્ષણ કરનારને કરોડ વર્ષ સુધીનો ઉપદેશ પણ અસર કરતો નથી અને પચાસ પચાસ વર્ષોના શાસ્ત્ર શ્રવણ પણ નિષ્ફળ ઠરે છે. એમ સમાધિ સોપાનના શૌચ ધર્મમાં બ્રહ્મચાર્યે લંબાણપૂર્વક બોધ કર્યો છે. પૂજાના કપડાં પહેરી નાહી ધોઈને જીવ દેરે જાય, પૂજા કરી ધર્મ સેવ્યો તેની કૃતકૃત્ય વેદે, પણ આચારો પ્રથમ ધર્મ, અહિંસા પરમો ધર્મ અને મૂળમાં તો આણાએ ધમ્મો આણાએ તપો. આજ્ઞાનું આરાધન એ ધર્મ, આજ્ઞાનું આરાધન એ તપ છે. એ આચરણ સૂત્રનું મંત્રરૂપ વાક્ય છે. મંદિરેથી પૂજાના કપડા સાથે ઘેર પાછો વળતા બજારું બિસ્કિટ, બ્રેડ કે ટોસ્ટ ખારીના પેકેટ અને સાથે આગલા દિવસના નાસ્તા માટે માખણનું પેકેટ લેતો આવે તો અનંત ચોવીસી માહેના ક્યાં ભગવાન તેની પ્રાર્થના સ્વીકારે એનો જવાબ સ્વયં જ વિચારે તો સહજમાં મળે એમ છે. ક્રિયા વાંજણી નથી, સા સા ક્રિયા યા યા ફલવતી. ખબર ન હોય અને ઉજળું જાણી ઝેર મિશ્રિત દૂધ પીવે તો તેનું ફળ તો મળવાનું એ સમજાય છે. જાગ્યા ત્યાંથી સવાર કરી થઈ ચૂકેલ ભૂલની માફી ઈચ્છી અંતરથી હવે નિયમથી આ વસ્તુ છોડી દેવાની તક મળી છે તે ઝડપી લેવાની છે.
આ ભવમાં અને આગામી ભવમાં આવવાના માઠા પરિણામો જીવ હજુ અટકાવી શકે એમ છે. અભક્ષ્ય ખાનપાન બંધ થવાથી અશાતા વેદનીઓનો પણ બંધ અટકશે. વ્યવહારે હાર્ટ એટેક, લકવો, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ વગેરે રોગોથી પણ બચાશે અને આવા રોગો હશે તો પણ આ રોગો વકરશે નહીં. વ્યવહારે શરીર સુખ અને પરમાર્થે ઉત્તરોત્તર ધર્મ આચરણની અનુકૂળતા મળશે. પુણ્ય વધતા વધતા સત્પુરુષનો સમાગમ થશે અને આગળ વધતા મહત્ પુણ્ય સત્પુરુષનું ઓળખાણ થશે અને પછી મહત મહત પુણ્યના ઉદયે સત્પુરુષની આજ્ઞાએ વર્તતા જીવ શાશ્વત સુખને પામશે. ભાવિ જીવના હાથમાં છે. હે રાજ, એક પળ પણ તમારા તત્વની શંકા ન થાય. તમારા કહેલા રસ્તામાં અહોરાત્ર હું રહું એ જ મારી આકાંક્ષા અને વૃત્તિ થાવ. શંકા ન થાય અને સત્શ્રદ્ધા આવે તે સમકિત અને એ મુજબ વર્તે તે સમ્યક ચારિત્ર. અને આ જ્ઞાન તો તેઓ જ બક્ષ્યું. સમ્યક જ્ઞાન, સમ્યક દર્શન અને સમ્યક ચારિત્ર ત્રણેયની એકતા એ તો મોક્ષ જ છે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.